માસ માસની માસુ બાળકી પર દુષ્કર્મ આચર્યું સગી ભત્રીજી પર કાકાએ કર્યું દુષ્કર્મ ચોકલેટ ની લાલચ આપીને નાની બાળા સાથે શારીરિક અડપડા કરી દુષ્કર્મ આચરતો સગો કાકો કાકા સાથે કાકીએ પણ પાડી મદદગારી કરવાનો ખાંભા પોલીસે શારીરિક કડપલા દુષ્કર્મનો પ્રયાસ સાથે પોક્સો તળે નોંધ્યો ગુન્હો બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરનાર આરોપીની પોલીસે કરી ધરપકડ રિપોર્ટર સંજય વાળા સિટી ક્રાઇમ ન્યૂઝ ધારી તેર અગિયાર બે હજાર ચોવીસના રોજ મોટા બાર મળતી એક ફરિયાદી આવી અને ખાંભા પોલીસ સ્ટેશનમાં થાણાધિકારી સમક્ષ ફરિયાદ કરી છે કે તેમની દીકરી જે આકામે ભોગ બનનાર જેમની ઉંમર ત્રણ વર્ષ અગિયાર મહિના અને સાત દિવસ છે તેમની સાથે તેમના સગા નાના ભાઈએ દુષ્કર્મ આચર્યું છે અને તેનામાં તેમના સગા નાના ભાઈની પત્નીએ મદદ કરેલી છે આ અંગે વિગતવાર પૂછપરછ કરતાં તેમણે જણાવ્યું છે કે તારીખ છ સાત બે હજાર ચોવીસના રોજ જ્યારે આ છે એ હીરા ઘસવા માટે બહાર ગયેલા હતા ત્યારે એ સમયે ઘરે કોઈ હાજર ન હતા ત્યારે એ જે ભોગ બનનાર છે તેમના કાકા અને કાકીએ એકલતાનો લાભ લઈ તેને તેમના ઘરે લઈ જઈ રૂમનો દરવાજો બંધ કરી તેની સાથે શારીરિક અડપડા કરી અડપડા કરી અને દુષ્કર્મ આચર્યું છે આ ઘટનાની જાણ થતાં ખાંભા પોલીસ ખાંભા પોલીસ સ્ટેશનમાં આની ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે અને ગુનો દાખલ કરવામાં આવેલો છે બંને આરોપીઓની અટક કરવામાં આવેલી છે અને પોલીસ તમામ એંગલના આધારે ટેકનિકલ અને સરકમટેન્શિયલ એવિડન્સના આધારે આગળ તપાસ કરી રહી છે અને તપાસમાં જે કંઈ પણ આગળ આવશે તે પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવશે બી એનએસની કલમ સિક્સટી ફોર ટુ આઈ સિક્સટી ફોર ટુ એફ સિક્સટી ફાઈવ ટુ ટુ થર્ટી બી થ્રી ફિફ્ટી વન ટુ અને પોક્સોની કલમ છે ચાર છ દસ સત્તર અને એની સાથે આઈટી એક્ટની કલમ સિક્સટી સેવન બીની અંતર્ગત ગુનો નોંધવામાં આવ્યો છે અત્યારના મળેલી ફરિયાદ પ્રમાણે આનામાં બંને આરોપીઓએ સાથે મળી અને જે ભોગ બનનાર છે તેમને ઘરે લઈ જવામાં આવ્યા હતા અત્યારના અમે વધારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ એક્ઝેક્ટ રોલ શું હતો એ આગળ ઇન્વેસ્ટિગેશન આધારે જ નક્કી કરી શકાશે